રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીના ફોર્મ ભરવા માટેની પ્રક્રિયા શરૂ થઈ છે, ત્યારે Chhota Udepur માં મલાજા અને ચીલરવાંટ ગામના સરપંચ પદના ઉમેદવારોએ પોતાના સભ્યો સાથે Chhota Udepur જિલ્લા સેવા સદન ખાતે ઉમેદવારી માટે ફોર્મ ભર્યા હતા. જેમાં મલાજા ગામેથી સરપંચ ઉમેદવાર જયંતિ રાઠવા તેઓના સભ્યો સાથે, ચીલરવાંટ ગામના સરપંચના ઉમેદવાર કિશન રાઠવાએ પોતાના સભ્યો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યા હતા.
Chhota Udepur તાલુકા જિલ્લા સેવા સદનમાં અમારા ફોર્મ આજે રજૂ કર્યા અને અમે ઉમેદવારી પત્ર જમા કરાયા, ભરી દીધા. તો એના માટે અમે આજે અહીંયા બધા ભેગા થઈ અને અહીંયા આવ્યા, બધાનો સાથ સહકાર યોગદાન આપ્યો તે બદલ હું સૌને આભાર માનું છું.
હું બીજી વખત ફોર્મ ભરવા આવ્યો છું અને હું બહુ બહુમતીથી વિજય મેળવું એવી મારી આશા છે અને ખૂબ ખૂબ આભાર માનું છું મારી પબ્લિકનો.